લીંબડી નેશનલ હાઈવે રોડ પર પાણશીણા પોલીસે 80 લાખથી વધુનો દારૂ અને બિયરનો જથ્થો પકડી પાડ્યો છે. આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી પાણશીણા પોલીસ ટીમે હાઈવે ચેકપોસ્ટ પર વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી, ત્યારે પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે સફેદ પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂ બિયરનો જથ્થો ભરીને સફેદ કલરનો ટ્રક અન્ય સૌરાષ્ટ્રમાં જઈ રહ્યો છે. ત્યારે પાણશીણા પીએસઆઈ પીબી જાડેજા અને પોલીસ ટીમે બાતમીવાળા ટ્રકને ઊભો રખાવીને ચેકિંગ કર્યું, ત્યારે તેમાંથી દારૂ મળી આવ્યો હતો. સફેદ પ્લાસ્ટિકના રોલની પાછળથી 14,328 દારૂની બોટલો અને 840 બિયરના ટીન ઝડપી પાડ્યા હતા. 80.54 લાખના દારૂ બિયરના જથ્થા સાથે ટ્રક, મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 90,60,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. દારૂ બિયરની હેરાફેરી કરતા ટ્રક ચાલકને ઝડપી લેવામાં આવ્યો હતો.